સંજયભાઈ, બે જાઓ ને તમે.
મિત્રો, આજે ઓબીસીના હક અને અધિકાર માટે જે બંધારણમાં આપેલા છે એ નથી મળતા, એના વિરુદ્ધમાં ઓબીસીના લોકોને જાગૃત કરવા માટે આપણે શીતળામાના મંદિરની સામે જે કલમારા યુવા સંગઠનની ઓફિસ છે ત્યાં ધરણાનો કાર્યક્રમ હતો. તો આપણા જે મુખ્ય મુદ્દાઓ શું છે એ આપણે તો જાણીએ, પણ આખા સમાજમાં દરેક ઘરે ઘરે ઓબીસીના લોકોને આ જાણ થવી જોઈએ કે શા માટે આપણે કરવું પડે છે. તો 74 વર્ષ થયા આઝાદીને, 74 વર્ષથી આપણા બંધારણીય હક અધિકાર આપણને નથી મળ્યા, યાદ કરો. તો મુખ્ય જે છે આપણો મુદ્દો કે ભાઈ મંડળ પંચનો અમલ જે બંધારણમાં કલમ 340 મુજબ છે તો એનો અમલ નથી થયો. મંડળ પંચનો જો પૂરો અમલ થાય ભલામણનો, તો આપણા સમાજને વસ્તીના પ્રમાણમાં નોકરી મળે, એટલે કે 54% આપણો સમાજ છે તો 54% સરકારી નોકરી મળે, ખેતીની જમીન હોય તેને ખેતી મળે, ગામમાં ઘર ન હોય તેને ઘર મળે, વેપાર ઉદ્યોગ ધંધામાં સબસિડી મળે. તો આ લોકોએ એનો અમલ નથી કર્યો. ફક્ત એક નોકરીમાં અનામત અને એ તે અડધું 50% અમલ કર્યો કે ભાઈ 27% અનામત, અને શિક્ષણમાં 27% અનામત આપી, અને એ આપી ક્યારે? 1993થી, એટલે કે 43 વર્ષ મોડું. તો આ આપણા લોકોને ખબર જ નથી કે જેને આપણે મત આપીએ છીએ એ ભાજપ અને કોંગ્રેસ એ સત્તા ઉપર છે. અને આજની તારીખે ભાજપ છેલ્લા માનો કે ગુજરાતમાં કેટલા વર્ષથી, 27 વર્ષથી સત્તા ઉપર છે, 7 વર્ષથી કેન્દ્રમાં છે. તો મંડળ કમિશનનો પૂરો અમલ કરે એના માટે ભાજપનો એક પણ માણસ બોલતા નથી. આપણા લોકો નથી બોલતા, એ લોકો તો નથી બોલવાના, પણ જે આપણા ધારાસભ્ય કે સંસદ સભ્યો છે એ પણ નથી બોલતા. તો આ અમલ કરવા માટેથી આપણા લોકો જાગે એના માટે આ જાગૃતિનો કાર્યક્રમ છે. આપણી આઝાદીથી માંગણી છે કે જાતિ આધારિત વસ્તી થવી, ગણતરી થવી જોઈએ. હવે આપણા લોકોને મુશ્કેલી શું છે કે આપણે એ ખબર નથી કે આપણી કેટલી વસ્તી. સુપ્રીમ કોર્ટમાં જ્યારે આપણે જઈને ત્યારે કે ભાઈ તમારી વસ્તી કેટલી છે અમને ક્યાં ખબર. 1931માં આપણે 54% હતા, 52.5%. અત્યારે કદાચ ગણતરી થાય ને તો આપણી વસ્તી 60% જેટલી થાય. હવે 60% વસ્તીને તમે જુઓ ને તો શાસન અને પ્રશાસનમાં ભાગીદારી કેટલી? તો લગભગ કાંઈ નહીં. સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ, હાઈકોર્ટના ન્યાયાધીશ તમે લ્યો, એના કેન્દ્ર સરકારના યુનિવર્સિટીના પ્રોફેસર લ્યો, લગભગ 0% જેવું, ક્યાંક હોય તો એકાદ ટકા જેવું. કેન્દ્ર સરકારના જે આઈએએસ અધિકારીઓ છે, ક્લાસ 1 અધિકારી, તમે એમાં જો મેં લ્યો તો 4થી 5% આપણું પ્રતિનિધિત્વ. આવડો મોટો સમાજ તો સામાજિક અને શૈક્ષણિક ને આર્થિક, રાજકીય બધી રીતે પછાત.
આ સમાજને જાતિ આધારિત વસ્તી ગણતરી જો કરવામાં આવે ને, તો દાખલા તરીકે આપણે ભાવનગર જિલ્લાની જ વાત કરીએ તો જેટલી વિધાનસભા છે એ દરેક વિધાનસભાની જો જાતિ આધારિત ગણતરીના વસ્તીના આંકડા આવી જાય તો એક પણ વિધાનસભા એવી બાકી ન રહે કે જેમાં ઓબીસીની વસ્તી 50%થી વધારે ન હોય. એનો મતલબ એમ થાય કે બધી વિધાનસભા ઉપર ઓબીસીનો ઉમેદવાર જીતે. એ ઓબીસીને આમ આમ છાતી ઠોકીને કહીએ કે ભાઈ અમારા મત તો અહીંયા 60% છે, અહીંયા 70% છે, તો અમારો જ ઉમેદવાર હોવો જોઈએ. એવી રીતે ઓબીસીમાં કોળી સમાજ સૌથી મોટો છે, તો કોળી સમાજના સાચા આંકડા મળે કે તળાજાની અંદર ખાલી કોળી સમાજની 45% વસ્તી હોય, 50% વસ્તી હોય. એવી રીતે ઘોઘામાં તમે લ્યો, પાલીતાણામાં લ્યો, આ બધા બોટાદમાં તમે લ્યો, એટલી બધી કોળી સમાજની વસ્તી છે, એના સાચા આંકડા તમને મળે અને સાચા આંકડા એક વખત મળી જાય તમને તો કોળી સમાજ જે વર્ષોથી ભાજપ અને કોંગ્રેસની ગુલામી કરે છે એ પોતે જાગે કે ભાઈ અમારો અવડો મોટો સમાજ તો અમારી એટલી બધી ભાગીદારી હોવી જોઈએ, અમારો એટલો બધો હિસ્સો હોવો જોઈએ, અને એ હિસ્સો માગવાની તૈયારી કરે. તો એટલે આ લોકો વર્ષોથી પોતાનું વર્ચસ્વ જાળવી રાખવા માટે જે સવર્ણોની સરકાર છે ભાજપ કોંગ્રેસ, એ જાતિ આધારિત વસ્તી ગણતરી નથી કરતા. એસસી અને એસટીની થાય છે, એટલે કે દલિત અને આદિવાસી સમાજની જે જાતિ આધારિત વસ્તી ગણતરી થાય છે તો એમને વસ્તીના પ્રમાણમાં એના હક અને અધિકાર મળે છે. તો આપણા ઓબીસીના જો જાતિ આધારિત વસ્તી ગણતરી થાય તો આપણે માગીએ કે ભાઈ સંસદમાં અમને 60%, ધારાસભામાં 60%, અધિકારીઓમાં 60%, વેપાર ઉદ્યોગ ધંધામાં 60%, ખેતીમાં અમારી 60%, કોઈ પણ જગ્યાએ આપણી 60%, દરેક જગ્યાએ 60%, મામલતદાર 60%, કલેક્ટર 60%, ક્લાર્ક 60%, પોલીસ 60%, ડીએસપી અમારા. તો આ ક્યારે થાય કે જો આપણી પાસે આંકડા હોય તો આપણે માગીએ છીએ. આ આંકડો આ લોકો કરતા નથી. તમે વિચાર કરો કે છેલ્લા કેટલાય વર્ષથી જે 1993થી આ લોકોએ આરક્ષણ જે આપવાનું શરૂ કર્યું આપણે ઓબીસીને, અને ત્યાર પછી ખાનગીકરણ શરૂ કરી દીધું. રેલવે, બીએસએનએલ, ટેલિફોન તમે લ્યો, એરપોર્ટ, બીપીસીએલ, આ બધી જે પેટ્રોલિયમ કંપની, આ બધાનું રેલવેનું ખાનગીકરણ. વિચાર કરજો, સૌથી વધારે જે લોકો નોકરી આપે છે એનું ખાનગીકરણ શરૂ કરી દીધું. એટલે કે આપણા લોકોને અનામત આપવી ન પડે. આપણી માંગણી છે તો હવે ખાનગીમાં આરક્ષણ પહેલા આપો, પછી તમ તારે ખાનગીકરણ કરવાની તમને છૂટ. એ અમારો હક છે. ખાનગીમાં તમે તપાસ કરો, સારી નોકરીઓમાં અમારું કેટલું પ્રમાણ છે, તો કે ભાઈ નહિવત છે. તો જે લોકો અનામત આપશો, આરક્ષણ આપશો તો ફરજિયાત આપવી પડશે. તો એ કોણ આપશે? સરકાર આપશે. સરકાર તો કોઈ દિવસ કરતી નથી. આ બધી સમસ્યાઓ છે આપણી. અત્યારે શિક્ષણનું ખાનગીકરણ કરી નાખ્યું આ લોકોએ. આખા દેશની અંદર એક સમાન શિક્ષણ હોવું જોઈએ. કેવું? એક સમાન અને ફ્રી. આપણી સરકાર ભવિષ્યમાં બનાવવી પડશે તો એક સમાન શિક્ષણ અને ફ્રી શિક્ષણ.
કોઈ પણ તમે સવર્ણોના છોકરા હોય કે પછાત વર્ગના હોય, એસસીના હોય, એસટીના હોય, કોળીના હોય, ઓબીસીના, બધાને એક સમાન શિક્ષણ અને ફ્રી શિક્ષણ. અત્યારે તમે જો ને તો શિક્ષણના બે ભાગલા કરી નાખ્યા કે સવર્ણોના છોકરાઓ છે એ સીબીએસઈ એવી બધી ખાનગી શાળામાં એ ઉચ્ચ શિક્ષણ લે અને આપણા લોકો સરકારી શાળામાં એનું મામૂલી શિક્ષણ, પછી એ બધા સ્પર્ધામાં એકસાથે એના ભાગ લેવાનો, તો કેવી રીતે આપણા છોકરા એને પહોંચી શકે? તો આ બધી જે સમસ્યાઓ છે ને એ સમસ્યા દૂર કરવાનો એક જ ઉપાય છે કે જો ભાજપ અને કોંગ્રેસ તો 74 વર્ષથી આપણે એનું શાસન જોઈ લીધું, 74 વર્ષના અનુભવથી જો આપણે ન શીખીએ તો આપણે મૂર્ખ કહેવાય. આપણા ઓબીસી સમાજને, કોળી સમાજને જગાડવા માટેની આ વાત છે કે જે સરકારે આપણને 74 વર્ષથી હક અને અધિકાર જે બંધારણમાં લખેલા છે એ નથી આપ્યા, તો ઉપાય શું? ઉપાય એક જ કે આપણી પાસે 54થી 60% મત છે, એસસીના એસટીના લોકો આપણી સાથે રહેવાના છે, 75થી 80% આપણા મત હોય તો આ સવર્ણોની જે પાર્ટી છે એની શા માટે ગુલામી કરવી જોઈએ? આપણે સત્તા બનાવીએ, આપણું શાસન હાથમાં લઈ લઈએ અને દેશના શાસક બનાવીએ, બધી સમસ્યા એક ઝટકે ખતમ. ક્યાં સુધી રેલી કરશું, ક્યાં સુધી ધરણા કરશું, ક્યાં સુધી આંદોલન કરશું? અને જેની 3% વસ્તી છે, બ્રાહ્મણ વણિયા 4-5% વસ્તી છે, એ લોકોના પક્ષની પાસે ટિકિટ માટે ગુલામી કરીએ, ટિકિટ મળી જાય તો પછી પ્રધાન પદ માટે ગુલામી કરવાની, આજીજી કરવાની. આવડો મોટો સમાજ છે જેની વસ્તી 60% છે, એ તો આપવા વાળો હોય ને, એ ભીખ માંગવા વાળો હોય જ નહીં. તો કોળી સમાજના, ઓબીસી સમાજના દરેક યુવાનો જાગે અને તમારું સ્વમાન જગાડો, સ્વાભિમાન જગાડો કે જેમની 60% વસ્તી હોય એને ગુલામી ન કરાય. આપણામાં સ્વમાન અને સ્વાભિમાન હોવું જોઈએ. આ 3 અને 5% વાળા આપણી પાસે ભીખ માંગવા આવવું જોઈએ, આપણે એની પાસે નહીં જવાનું. અને એ ક્યારે બનશે? જો આપણે પક્ષ હોય, આપણી સત્તા હોય અને એનું શાસન હોય તો. આપણે શાસક બનવા માટેથી જાગવું જરૂરી છે. એટલે ઓબીસીના હક અને જે કાંઈ અધિકાર છે, આપણું શાસન હશે, આપવાવાળા જ આપણા હશે, માગવું નહીં પડે, સામેથી મળશે. ફરીથી મિત્રો, દરેક મિત્રોને, ખાસ કરીને શિક્ષિત બેરોજગાર જે લોકો છે, લાખો લોકો યુવાનો તૈયારી કરે, પેપર ફોડ યોજના આવે, આટલા બધા પેપર ફૂટ્યા, પણ છતાં સરકાર કેમ નથી બદલાવતા? તમે 50 લાખથી વધારે વાલીઓ કે એના એટલા કુટુંબ હેરાન થયા હશે આ પેપર ફૂટ્યા એમાં. એક વખત પેપર ફૂટે બરોબર છે, લાગત ફૂટ્યા કરે તો તમારે સરકાર બદલવા માટે વિચારવું જોઈએ. આ તો પેપર ભલે ફોડે પણ મત તો પાછું એને આપવા જવાનું, બીજી વખત પાછું ફોડશે. કેટલા ભ્રષ્ટાચાર કરીને અત્યાર સુધી આ તો માનો કે પેપર ફૂટ્યા જે બહાર આવ્યા એનું આપણને ખબર પડી, બાકી એવા કેટલાય હશે કે જે ફૂટ્યા નહીં હોય અને એ લોકો બધું સેટિંગ કરીને એના છોકરાઓને નોકરીમાં બેહાડી દીધા હશે. તો એવું કેટલું હશે? પકડાયા એ ચોર ને, બાકી તો કેટલા એવા બધા હશે. તો વિદ્યાર્થીઓ જે શિક્ષિત બેરોજગાર છે એ જાગો.
કે ભાઈ આપણી સત્તા આવશે, જેટલી તમે શિક્ષણમાં મહેનત કરો છો એવી થોડીક આમાં ઓબીસીના હક અને અધિકાર માટે મહેનત કરો, આપણી સત્તા માટે મહેનત કરો. ચૂંટણીમાં ઉભા રહ્યો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, ધારાસભ્ય, સંસદ સભ્ય અને સત્તા શાસક બનવા માટે તમે સમય તમારું સ્વમાન અને સ્વાભિમાન જગાડો. આપણા લોકોએ કાંઈ નથી કરવાનું, એક જ નિર્ણય લેવાનો કે અમારો પક્ષ હશે, અમારા નેતા હશે, અમે એને મત આપશું. વાત પૂરી. કોઈ બીજું કંઈ કરવાનું નથી, એક રૂપિયાનો ખર્ચો નથી. હું મારા કુટુંબને એવી પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમારો પક્ષ, અમારા નેતા જે ઉમેદવાર હશે અમે એને જ મત આપશું. વાત પૂરી થઈ ગઈ, આપણી બધી સમસ્યા ખતમ થશે. તો ફરીથી Koli, OBC, SC, ST સમાજના તમામ ભાઈઓ બહેનોને કે ભાઈ જાગો. આજે જો અહીં જાગીએ તો આપતી આવતી આપણી પેઢીના ગુલામી સિવાય બીજું કાંઈ વારસામાં નહીં મળે. તો ફરીથી આપ સૌને જય ભીમ, નમો બુદ્ધાય.